મહીસાગરના સંતરામપુરના ઉખરેલી ગામે બસ ડ્રાઈવરને ચાર જેટલા ઈસમોએ ભેગા મળીને માર માર્યો. વડોદરાથી ફતેપુરા વાયા સંતરામપુરની રૂટની બસના ડ્રાઈવરને ચાલુ બસ રોકીને માર માર્યો હતો. બસનું સ્ટોપેજ ન હોવાના કારણે બસ ના ઊભી રાખતા બસ પરત આવતા બસ રોકીને ચાર ઈસમોએ બસ ડ્રાઈવરની સાથે મારામારી કરી હતી. બસ ડ્રાઈવરને માથાના ભાગે વધુ ઈજા થતાં એકસો આઠ મારફતે સંતરામપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. બસ ડ્રાઈવર મુસ્તાક અબ્દુલ રહીમ ગાજીએ સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ફરિયાદ નોંધાવી હતી. પપ્પુ પારસિંગ ડિંડોર અને તેના સાથીદારોની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.
સંત ફતેપુરા, બરોડાથી ફતેપુરા સુબીર પર લઈને જતો હતો ગાડી.
હાજી.
એ દરમિયાન સંતરામપુરથી મુસાફર બેઠેલા, એમાં એક વગર સ્ટોપેજ ઉખરેલી બે નંબર પાટીએ ઉતરવાની કહેતા મેં ના પાડી અને આગળના સ્ટોપેજમાં મેં ઉતાર્યું તો મને ધાક ધમકી આપીને જતો રહ્યો.
હાજી. હાજી. હાજી.
ને ફતેપુરાથી રિટર્ન આવતા સાડા છ વાગે અમે નીકળ્યા. એ એ પછી એ ઉખરેલી બે નંબર પાટીએ ઘાતક હથિયારો લઈ અને મોટરસાયકલ આડી કરી એને પાંચ છ માણસો થઈ ગાડી ઊભી કરાવી.
હાજી.
મેં ડાયરેક્ટ મારા માર માર ચાલવા આલવા માંડ્યા બધા ચારે બાજુથી, જેથી મને ગંભીર ઈજાઓ થઈ છે.
હાજી, ત્યારબાદ? હમ. હાજી, શું?
ને એની જાણ મેં સરકારી દવાખાને એકસો આઠમાં આવી અને દાખલ થઈ ને પોલીસ ફરિયાદ કરેલ, જે સત્ય હકીકત છે.
બરાબર.
અને તારી મારી તબિયત બરાબર ન હોવાથી આગળ મને શિફ્ટ કરવામાં ડૉક્ટરે કહેતા જઈ રહી છું.
હાજી, હવે હું એમ કહેવા માંગુ કે આપને આ બાબતે આપ જણાવો છો કે અમારી ઉપર કોઈક ચારથી પાંચ વ્યક્તિઓએ, કોઈ વ્યક્તિએ ટોળું મળી અમારી પર હુમલો કર્યો, તો શું આ વ્યક્તિમાંથી તમે કોઈને ઓળખો છો?
હું એમના ચહેરા પરથી બધાને ઓળખું જ છું.
બરાબર. આમ પહેલાં એનાથી પહેલાં કોઈક નામ?
નામ છે મારી કને, લખાયા છે મેં એફઆઈઆરમાં,
બરાબર. શું નામ આપને ખબર છે?
એ એફઆઈઆરમાં લખાવેલા છે.
એવું છે.